નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય સોમનાથ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે મિત્રો અમારે દવુભાઈના ઘરે બાબલાનો જન્મ થયો છે અને દાયરો હમણાં કાયમી દાયરો જ છે. આજે મહેમાનનો દાયરો રાખ્યો છે કે મહેમાનને મોઢે ના રહેવાય એટલે સ્પેશિયલ આજ દાયરો મહેમાનનો રાખ્યો હોય. અને માધવભાઈ તાતા કહી દે મારો દીકરો, જો એને તાતા કહી દીધું. તો રસોડામાં જો બાયું બધું રસોડામાં બનાવે છે ખાવાનું ને ભજીયા ને કોઈ રોટલા શાક ને આ તે, અને બાકી દાયરો બધો પેડા ખાઈએ. તો મિત્રો અમારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને આપણે જઈએ છીએ રસોડાની અંદર શું શું બને છે ને એ તમને જોઈએ. તો માધવને બેહું મોટરસાઇકલમાં, આપણે મોટરસાઇકલમાં બેહવું નથી. માધવ જો કેમેરા સામે કહી દે તાતા દીકરા.
પીલીમાં જતા કે અમારા
જો વેલીમાં એ ફરફરનું લોહીયું ભરી લીધું એક. આ બધાને ફરફર મહેમાનને ખવડાવવાનું છે, બાકી બીજું કંઈ ખવડાવવાનું થતું નથી. આ બાજુ પૂડી બનાવી લેખી અને આ બાજુ જો મિત્તલને બધા સીણાનો લોટ બાંધે છે, લગભગ ભજીયા કરે કે શું કરે કંઈ ખબર નથી.
આ બાઈ કંઈક કરે છે હો. થાળીમાં આવે તઈ ખબર પડે નહીં.
કામ પૂડા બનાવે, લાંબા લાંબા ભજીયા થાય તો પૂડા જેવા થાય ને.
આજ પૂડા જ ખાવાના છે તમારે બધે.
તો મહેમાનનો દાયરો જો આ ઓહરીમાં બેઠો.
પાણી પાઈ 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 પેડા નથી ખાવા દેવા, ખવડાવી દેવું.
હા, મહેમાનને પેડા પણ બહુ ખવડાવ્યો.
વયા ગયા તા ગામમાં તમે હતા નહીં, વિડીયો બનાવવા તઈ.
તો આપણે હવે પાછા જઈએ જરાક
વિમાના કાકા
ઓહરીમાં જતા આવી.
જો ટાટા કે માધવ.
અને આ એ તાતા કહે છે ભાઈ,
હા.
જો મંજુબેન મંજુબેન ને બધા પેડા ખાવા આવ્યા છે. આપણે વ્લોગ બનાવવા મોડા થઈ ગયા હતા.
પરવાર અમારે માધવની વાડ હતી, અમારા હોળી ઉપર પેંડા આવ્યા.
હા, અને આવતે તો બે વાયડું થઈ ગયું. રાહુલભાઈને ઘરે બાબલાનો જન્મ થયો છે, તો અમે આમ જઈ આવી રહોડામાં શું હાલે છે. જો આ બાજુ થારી વાટકા તૈયાર થાય છે. માધવીબેન ને પ્રાર્થના બેન ને બધા, આની કરવા કાજલ બેન ને દેવુબેન ને બધા બેઠા.
જય શ્રી કૃષ્ણ.
અને ઓલી બાજુ અમારે મહેમાનની બાઈઓ ને બધા છે. તો માધવીબેન કંઈક જય શ્રી કૃષ્ણ કહેતી હતી.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. જય અહીંયા અમે હે ને ખામણા લઈ
સામના લોહી છે.
બપોર બધા ખાવા આવી જાજો.
જો આ તગારું આવી ગયું ફરફરનું. તમે છોકરી ચાલુ કરી દો ખાવાનું. અને આ બાજુ કિસુડીને પૂરવ દડેથી રમે છે અને પેડા સુખાતા રાખે છે. અને ઓલાને જો નાકમાંથી હેડા વેલા જાય છે. પૂરો તાર પપ્પાને તાતા કહી દે પૂરું. બહુ હોશિયાર છે. આ તો હું બધા મત કરતા હોય. અને આ બાજુ જણોનો દાયરો બધો બેઠો છે. અને આ બાજુ જો અમારા ભાણેજ મયુરભાઈ આવ્યા છે પેડા ખાવા. અને આ વિમલભાઈ અમારા બીજી છે ફોનમાં. અહીંયા અમીરભાઈ બીજી છે. અમીરભાઈને સહમાનો દાંડલો ભાંગી ગયો પણ સહમાં મૂકતો નથી. બાકી અભયભાઈ
ગેલો કાકો તો કઈ
હરમાઈ કેમ અભયભાઈ?
પૂછવાત કરી દે ને કેટલા કે ટાટા કહી દે.
બાકી એમ.
હેઠું હું કરી કે હરમાવની ના.
આ બાજુ જો આ ભાઈ બીજી છે ફોનમાં. હે
પૂછવાત કરી દેવાય.
કઈ ગેલાને હું આજે કઈ કે મારી વિડીયો ઉતારવાનું, ધૂણવાનું કરું, ડબ્બો વગાડો, ઢોલ હોય તો વગાડો, એવા વિડીયો ઉતારી તો આને ડાયરેક્ટ આવે કે
આજ કે શકો આગળ આપણે ધૂણે ને એવો વિડીયો બનાવો.
ઉતારવા ખાના મને આપણે બેઠા વાતો કરતા હોય.
ભેખા મમ્મા ભેખા મમ્માને બે ઓહિકા ઘટતા હતા એટલે શકો આગળ ધડકી આપી હે.
ને જતા એટલે મહેમાન આવ્યા બપોર પછી તો આનથી ને વધુ આવશે. શેઠ જગા બાપુ દેખાય ત્યાં સુધીની લાઈન હે. આ બાજુ આ સુધીની.
મોટી બોરી ના થતી. હા, એમ જે હતું મેં રાખવું કરો.
અમે હવે ખાવા માંડ્યા. જો ભજીયા દેખાડે.
ગમે હાલે મને સુગંધ એવો એવો.
તો મિત્રો જો જણું એ બધાય ખાઈ લીધું અને હજી પૂડિયું ઘટે જ છે. હામટો પરિવાર રહ્યો ને એક ઘાણા તો કઈ ખબર ના પડે.
અમારે હે ને ભાભી જાજી હે ને એને વધારે ખાવા જોઈએ.
હા સાચી વાત છે. હાથ આઠ થઈ ગયું કા?
તો અમે તો ખાઈ જ નહીં.
હાથ હાથ છે. બાકી જો પ્રાર્થના ને કાજલબેન ને મધુબાઈ ને બધા મંડાઈ રહ્યા હે.
અમારે ને બાબા મોટી માં હું ને કાકી બહુ, પણ ફૂઈ તો બધી એમ કઈ ખાઈ નહીં, ખાતા જ નથી આવડતું તો કામ જ.
તો હજી બાયુને ખાવાનું બાકી છે તે હવે
હાલો જો અમારે વિલીબેન ગરમા ગરમ પૂરી ઉતારે છે, ભજીયા બનાવી છે.
તો પછી વાહે લગન બાયુને ખાવાનું હે.
નવા નવા કારીગર છે જો, અમારે પાથુબેન, અમારે કાજલબેન ને હું બધું તો કામ કરી.
પાછો તો જો વેણું આખે એક જ ફેરામાં ડાયરેક્ટ રોટલી. અહીંયા બિસાડી જોતા ઠામ કરે, જે પૂડીયું ના બનાવી હોય ને એને ઠામ કરવાનું. ઝીણક્યું ઝીણકી વહુ ને તો શું છે વધારે ડબલ કામ આવે.
જો અહીંયા જણા બેઠા હે. કોલવાના મહેમાન આવ્યા હતા એ વયા ગયા ને હવે મયા કાકાની બેઠા. આ બધા હે. આ કેમ આમ? હા, જૂનું કરું તો આમ કરું તો ઝાખો દેખાય. આ જો મેં હેને હજી ચાલુ નથી કર્યું. એમને આવી જાય, જોઈ લ્યો. જો હા જોઈ રહ્યા રાસક બાપુ વિડીયો જોન પણ કીજો. હું એકે નથી ઉઠતું ને મયુરભા છે. હમ
પચાસ વીઘા જમીન રાખી.
જો મહેમાન આવ્યા હતા તે વયા ગયા, તો આપણે અહીંયા બ્લોગ પૂરો કરી છે. અને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં.